જય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જશો અને મને આશા છે કે મજામાં જ છો. અને નવા નવા એકદમ ફ્રેશ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને વાગી ગયા છે 7:30 ને ચાલુ ગાડી એક તો કીધું વ્લોગ ઉતારવા માંડી, તો ઉતારવા માંડ્યો અને જાઉં છું અત્યારે કામ માટે. તો ચાલો મળી ઘરે જઈને મળશું. નાવા ધોવાનું બાકી છે, નાઈન પછી બહારથી બધું કામ પતાવીને આવતો રહ્યો અને હાઈકમાંથી આવું ગયા એવી ગાડી હકાઈ લીધી, કારણ કે ઠંડો પવન એવો એની વાત પૂછો, મને હવામાં નવામાં સ્વેટર પહેર્યું નહીં એવું હતું બધું. અને આવી ગયો ઘરે ને હવે નાહી ધોઈને ફ્રેશ થઈશ ને પછી સિરાવી લઈશ. અને સોમભાઈ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ઓય, કેમ બોલતા નથી કે રિહાઈ ગયું હે? હા,
લસણ કરવું પડે, થોડું કાળસ થાય ને ભાઈ.
એવું હે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચાલો ચા પીવા.
હાલો, મસ્ત મજાની ચા બનાવે છે કોમલ અને હું નાહી લઉં, બરોબર ફ્રેશ થઈ જાવ એકદમ.
હાલો, તમારે સિરાવું છે શું એ કહી દો પહેલા.
જે કરવું એ કરી નાખજે, તારે દરરોજનું થયું આ બધું.
તો રોજ તમે હે ને પછી સિરાવા બેહો ને એટલે એમ કે મને આ નથી ભાવતું.
કરી નાખ ને જે કરવું એ, ભાખરી ભાખરી
આજ તો તમે ભાખરી કાંઈ નહીં કરતા, હાઈ રોટલી ટાઢી પડી ને જ ખાવા જશે.
એ તો વઘારે રોટલી.
કારણ કે હાઈ તમે ખાધું નહીં ને એટલે આમ જો રોટલીનો થપ્પો પડ્યો હોય છે.
હા, કાંઈ વાંધો નહીં, કરી નાખો. તો હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો ફ્રેશ અને હવે કરવાનું છે સિરાવાનું છે. તો ચાલો સિરાવી લઈને અને પછી જશું દુકાને કામકાજ કરવા, પછી મળશું આપણે. આવી ગયું સિરાવાનું કમ્પ્લીટ. આજ તો રોટલી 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 જ છે બધું અને સાથે છે ચા. ચા હજી બને છે એટલે કીધું આપણે ઉતારી મૂકી દઈને. ભાઈ બેન જો રમે મસ્ત મજાના. અને આ હવે આવી ગયો ફાઇનલી ચા, તો ચાલો સિરાવી લઈએ. તો પાણી થઈ ગયા છે ફૂલ કમ્પ્લીટ અને હવે જાઉં છું દુકાને અને પછી મળીશું. તો ચાલો દુકાનેથી આવી ગયા ને થાળી હતી કમ્પ્લીટ ને બેસી ગયા ડાયરેક્ટ જમવા માટે. અને મસ્ત મજાનું બનાવ્યું હોય, દરરોજ મસ્ત જોઈએ, વાંધો નથી, ગરમા ગરમ તાજે તાજું. અને ખમણ તો હોય જુઓ તમે, છે દૂધીનું શાક, ખમણ, રોટલી અને સંભારો, સાથે સાથે પાપડ. તો બધા બેસી ગયા જમવા ત્રણેય. તો ચાલો જમી લઈએ.
શું કરે?
વિડીયોમાં તમે જોયું કે ક્રિયોબન કેવા નાટક કરે છે, એનું ચાલુ જ આવી રીતના નાટક કરવાનું ને ઊંચી તો આમ થઈ જ તરત ઊભી તો થવા તો બહુ શોખ ઊભું થવાનો, હજી એવું કરે છે. અમે દાંત કાઢી જો જો હજી કરે છે. હા, તો એવું ખાવા પીવાનું ફૂલ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે ઘડીક આરામ કરશી ને પછી મળી છે. સોમભાઈ આવી ગયા સ્કૂલે છે ને આપણે સોમભાઈને પૂછશે કે આજે શું સોમભાઈ સ્કૂલે કરાવ્યું. હું લઈ લીધો ચેવડો, હાથમાંથી ચેવડો ખાવા બેસી ગયો. ચેવડો મીન્સ કે પૌવા હે. એટલે સોમભાઈ આવીને તો ગાડી રમવા માંડ્યા છે. શું કરે સોમ સ્કૂલે આજે?
આજે બુકમાં લખાયું, આજે કક્કો કરાવ્યો.
કક્કો બનાવ્યો મને, દીર્ઘાય બનાવ્યો મને.
હા, એવું સારું લ્યો.
હા.
અને ક્રીવાબેન સુતા છે ને, હાલો તમારે બધાને પૌવા ખાવા હોય તો મસ્ત મજાના.
બેન ઉઠી ગઈ, હું
હે
ઉઠી ગયા બેન.
એવું છે. આ બેન ઉઠી ગયા હે, હુતા તા ઉઠી ગયા હતા. મારો કહેવાનો મિનિંગ એમ હતો કા મમ્મી, મને ખબર નહોતી.
ઉઠી ગયા બેન.
જો રમવા માંડ્યા હે બેન. અને આ જો હવે ઉઠી તો હવે હો ઢાણા એન્ટ્રી વાળો, એન્ટ્રી સોંગ ટા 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 ટા.
રિસેપ્શનમાં પાડી તે કેટલીક વાર પાડવી છે.
જો સોમના નખરા જુઓ તમે,
ક્યાંય જતો
શું કરે
ગાંડા ભેડા
આમે રોમ હાવ
ફરવા લઈ જાવ એમ.
છે. સાંજ ને ઘરે આવ્યો તે ભેગા એ કે સોમ કે મામાના ઘરે જાવ ને કોમલ કે મારા મમ્મીના ઘરે લઈ જાવ, એમ કે મારા સાસુમાના ઘરે, મારા સસરાના ઘરે લઈ જાવ એમ કહે છે. તો આ ભાઈ તો તૈયાર થઈ ગયા ને ઝોલા ખાઈ છે. આ ભાઈ ઝોલા ખાઈ હો.
ના બેહાડ દઈશ વચમાં.
અને આ જો ક્રિયાબેન સુઈ ગયા છે, બે સુઈ જાય ને કોમલ હિંચકા નાખે છે.
બે હુઈ જાય છે.
તો જાવ છે ને, આ મરક તો હમાતો નથી, નવા કપડાં પહેરીને આમ કાંઈ ઘટે નહીં એવું છે.
તો તમે પહેલે તમારા હારા ઘર જવું હોય તો નવા પહેરી ના
મારે સવારના ઉઠીને નવા જ કપડાં હોય, કદી જૂના કપડાં હું પહેરતો જ નથી હો.
એમ
હા કા મમ્મી? હાલે, પણ આપણે એવું નવા કપડાં જેવું એટલે હાલે. હરની બધે ઓળખે જ છે કે ભાઈ આ જમાઈ આવી ગયા હે. તો ચાલો નીકળીએ અમે હવે. કા
સસરાના ઘરે ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ મારા મમ્મીના ઘરે જવા માટે. અને જો બેગ એક તો ખોડામાં બે ગયું ને આ ભાઈ કજિયો કરે છે કે તારા ખોડામાં જ બેસવું પડે, કેમ બેહાડવાની સમજાતું જ નથી. પાછા સોહમભાઈ ને આમ જોવો સી જવું સો
મમ્મા કરે.
એમ પણ એક આ જાય તો છે, પણ પ્રોબ્લેમ એવો છે કે ટ્રાફિક બહુ નડે, પોકતા પોકતા છે ને બહુ વાર લાગે.
અડધી કલાક પોગી ગયા સસરાના ઘરે, એટલે કોમલના પપ્પાના ઘરે પોગી ગયા એને બનાવ્યા જમવાનું. ભાઈ જમવાનો શું પ્રોગ્રામ હે?
કાંઈ નહીં, બહાર જવાનું.
બહાર જવું. છોકરા હારા મારો કે એના જેવું એકેય નહીં. ભાઈ જમવાનો થઈ ગયો બાર પ્રોગ્રામ કે જાય છે બાર પ્રોગ્રામમાં, એટલે મીન્સ કે હોટલમાં જાય છે. તો બધા નીકળી ફાઇનલી નીકળી ગયા અમે હવે હોટલમાં. hotal છે કઈ છે કહેવાનું કે નથી કહેવાનું?
SS.
એસએસમાં જાય છે જામનગર રોડ ઉપર.
આમ આવો દ્યો.
અપલા નથી
અમે જાય છીએ શિવશક્તિમાં વઘારેલો રોટલો ખાવા.
વઘારે રોટલે સ્પેશિયલ કા ન્યાનો.
હા,
તો નીકળી હા કે નથી જવું?
ખાવાનું જોઈને.
નીકળી ગયા
નીકળી ગયા એટલે નીકળવાનું જોઈએ હવે તો. હવે તમે ગમે તે થાય, બાકી નીકળવું એટલે નીકળ.
આવી ગયા ગાડીને ભૂ પીવડાવવા. ભૂ તો પીવડો પડશે, એમાં હાલશે નહીં. પેટ્રોલ નાખજો ને કે ડીઝલ નાખતા નહીં. ફાઇનલી પોગી ગયા અમે શિવ શક્તિમાં. મસ્ત મજાનો આમ જોઈ લ્યો શિવ શક્તિ હો. શિવ શક્તિમાં ના મારા સાડા સાહેબ કે હાલો જાવું એટલે નીકળી ગયા. આ સોમભાઈના જલસા હે ને આ બધા જો બધા આમ મોઢા હરખ સમાતા નથી, એવું હરખ હે બધાને. શિવ શક્તિ હોટલમાં જમવા આવ્યા એટલે શું ખાવાનું છે? હું તો જો ભાઈ વઘારે રોટલો ખાવાનો ભાઈ.
હા તો તમે ખાજો, અમે કઈક પંજાબી મંગાવી.
હા, હોટલમાં જાવ કે ઓલી બાજુ જાવ? બગીચામાં જવું હે તો ત્યાં જ જાય. હાલો ત્યાં જ મજા આવશે. મસ્ત મજાની જગ્યા બે ગયા, ગાર્ડનમાં બેસી ગયા. એ મસ્ત મજાની છે ગાર્ડન, મજા જ આવ્યા રાખે એવું બધું. બધા બેસી ગયા છે આમ ને બતક બતક છે ને, વિડીયોમાં આગળ જોતા રહેજો. છે મસ્તીનું, મજા આવે એવું. છોકરાઓને બહુ જલસા આવી ગયું જમવાનું. ખાલી ચાઇનીઝ ભેળ જ આવી છે ને આ બધા જો ખાવા માંડ્યા છે. છોકરાઓને મજા આવે આ ખાવાની બધી. સોસ બરોબર નાખજો, જાજો નાખજો. જો ભાઈ આવી ગઈ રોટલી, નાન, પછી મારો ફેવરેટ આવી ગયો રોટલો, વઘારે રોટલો અને પંજાબી શાક ને ડુંગળી એવું બધું જમવાનું આવી ગયું. તો હાલો આ પેટ પૂજા કરી લે. ખાવા પીવાનું થઈ ગયું છે કમ્પ્લીટ ને સોમ જો આમ કબીલા વીણા રાખે છે. આમ એ જૂના જમાનાની યાદો તાજી કરાવે મારા સમયની બધી. જો શું કરે? હા, એને શું કરીશ તું? રમવા? હા સારું લ્યો. આ પરીને એક રીવા દો.
છોકરાઓના અહીંયા પ્લે એરિયા છે તો છોકરાઓને હિંચકા લપસિયા ખવડાવી છે. અને જો આપણા સોહમભાઈ તો હિંચકા લપસિયા જોઈને ગાંડા થયા છે. જો ઈ ને મારી ભત્રીજી. આ સોહમભાઈ ગયા હિંચકા. હા, આ છે મારી ભત્રીજી પરિધિ, એનું નામ છે પરિધિ. મજા આવે હે? હવે અમારા ડેનિસા બેન જો પારણિયામાં ઝૂલે છે. કા ડેનિશા? હાય તો કે. આ મારી નાની નાની ક્યુટ ક્યુટ એવી ભત્રીજી છે. અને અમારા ભાભી એને ઝુલાવે છે અને એના ક્રીવા અને એને એના પપ્પા લઈને બેઠા છે, સાચવે છે. એક બાયણે જાય એટલે એના પપ્પાના હાથમાં એક કામ આપી દે, છોકરા હાચવવાનું.
ગેમ રમી દીધા ભાઈ, ટોકન લઈ લીધા હે. અને ભાઈ જીત કરી મને ગેમ રમાડવાનું. જો હોન્ડામાં બેસી જાય ઘા ઘા. જો હાલો કરજો. 2 મિનિટ જમવાનું સોમભાઈ. જો છોકરા બે રમવા માંડ્યા હે ભાઈ. થઈ ગયું ફૂલ કમ્પ્લીટ ને ગેમ બેમ રમીને નીકળી ગયા. હવે જાય છે ઘરે, સસરાના ઘરે, ને પછી ત્યાંથી જાય ઘરે. અને આ બધા બેહવા માંડ્યા હે. અને રાત્રિના વાગી ગયા છે 12. એટલે I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને મારા વિડીયોને શેર કરો. Bye bye, Jai Shri Ram, bye bye, good night, bye bye.